હું મૂળો હતા.
હા, રામ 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 રામ.
રામ રામ. આ કોસંદર જેવા પગ કેમ થઈ ગયા?
પાણી વાળી વાળી પાણી વાળી વાળી પાણી વાળી તો ખબર પડે.
હે લે, હું વાળે ખબર પડે.
હા.
આ બધું વાળી દીધું, બધું હરખું પૂરું કરી નાખ્યું.
વાળી કોઈ પાણી વાળી કર્યું ને બધું એમ થાય.
તે હવે આપણી પાસે સોપડવાય કઈ છે નહીં. હે, આ ઘોસ અંદર જેવા સાંભળા થઈ ગયા, જોવો ખરા.
એવા થઈ જાય પાણી વાળી વાળી ને
આ સંપલા તૂટી જાય, આમ પગ તો આમ કરો, આમ જોવો ખરા. આ સાંભળું જોવો તો ઘોસ અંદર ઓલી કહેવાય.
એ બધું થાય.
હે આ ભાઈ એક સત્સંગ ઉપાડી દીધો. હું તાળી પાડો મારા રામની.
બીજો એમ.
આમ લેરખા. હે હું તો મૂળો હતા ચલો કરાવ્યો. એટલે વાતડિયું વિગ તાળિયું ધડ જુજવ્યું જડા માનવી એવી વાતડિયું મારા વાલા. જેવા માણા હોય ને એવી વાતો હોય.
હા
હૈયાની વાતો કોક વજુ પાસે વસાઈ અને સોરે નો ચિતરાય સીતી વાતો સખરા.
હા
હારો માણા હોય ને વાત કરે કે મારા દુઃખ છે, બરોબર.
હા
બાકી ખપાટું રખડ જ છે કે છોકરા ગામના ખોટી બદામના નહીં કઈ કામના, મોકલો આમના નીકળે આમના, રાત કાળી બળદિયા કાળા પડકે ખેતર પગમાં વાળા, કજિયાળી બાડી ગામમાં હાળા, જાદુ જીવો હીરા વાળા, હરતા ફરતા મોજ કરતા, પારકે ગોદડે રાચું ખાતા, બીજાની પાંગચું તોડતા, હોટલોમાં ખાતા, એક રૂપિયો ખિસ્સામાં ન હોય પણ ભણના દીકરા હિંમત ન હારતા.
હા હા. વાહ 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 બાપુ વાહ
હે,
વાહ ગજેરા વાહ.
સુરત થી કોરોના આવ્યો ને એટલે બાપા પૂછ્યું કે બાપા શેઢો બહુ સારો લાગ્યો અમને.
હા
કે કે શેઢા આવા કરી નાખ્યા, બહુ સારા લાગ્યા, બહુ શેઢા સારા લાગ્યા ને બધું કર્યું.
હા હા હા
કે કે બટા સિટી કેવું લાગ્યું?
હા હા
તો શહેરમાં વસ્તી મોટી છે, દાનતી ખોટી છે, રસ્તા કાસા છે, કોન્ટ્રાક્ટર પાકા છે, પૈસાના રાકા છે, આવ કેતા હરખાય છે ને આવજો કેતા શરમાય છે.
હા. હમ.
અહીંયા મારા દીકરા અહીંયા સુરત વાળા આવે ને એમ કે મનીષભાઈ સુરત આવો, આપણે ત્યાં જઈએ ને તે વસ વસમેન બેઠા હોય કે તે બાર વાગે આવે, બાર વાગે હું તારા બાપ રોડ માં બેહું અમારે બાર વાગે.
હોકરો. હા
હે, આ મારા દીકરા આવા ફાંકા ઠોકી દે.
હા
આપણે ત્યાં જઈએ ને ગ્રીલ મારી હોય, એ બાર વાગે આવે ત્યાં લગી શેઠ નહીં મળે, ત્યાં લગી હું આપણે રોડ માથે બેહું.
હા હા આ વાત બરાબર.
હે, ગામડું કેવું લાગ્યું? તો ગામડે વસ્તી નાની છે, ઘરે ઘરે જ્ઞાની છે, હાવું ન હોય ભેળા બેઠા હોય, ખોળામાં છોકરા રમતા હોય, ન્યા માની મમતા હોય.
હા.
ગમે એવો ગાંડો દીકરો હોય ને તો એની માં બોલાવા જાય હાલ બટા વાળું કરવા. હે, એ મારી ગામડાની વસ્તી છે ભલામણા. અને શહેરમાં શું છે એમ કે ગ્રીલ બંધ કરી સાડા બાર થી આવો તો એક વાગે આવો શેઠ મળશે કે એક જ્યાં ચાલે ગયા આપડે હું રિક્ષા માટા મારવા શહેરમાં. હે,
હા, એ બરોબર.
ભાઈ અહીંયા ફાંકા ઠોકી જાય પાછા.
હા,
કેવા આમ આમ
આવજો અહીંયા.
આવજો.
ઈન મારી રામ આમ તો જો પાંચ દી આવ્યા હોય, કેવા બે પાંચ દોઢ લુગડા સીવડાવીને આવ્યા હોય, આપણે ખબર જ હોય ઉધાર લીધા છે હપ્તેથી, એ બધી આપણે ખબર જ હોય.
હા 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 હા
બે પાંચ જોડ લુગડા લીધા હોય, આમ હારા ટી શર્ટ બી શર્ટ પહેરીને આમ આવે, આપણે આમ થઈ જાય કોઈ કારખાના પર તો ના ના ફેક્ટરીમાં જાય છે કે કામ છે કે
હા હા.
જોબ કરીએ.
કારણ કે શેર શેર બજાર નું કરી એમ.
જોબ કરી, જોબ શેર બજારનું. હા એવું કે અમુક એમ કે કારખાના હાલે છે.
હા,
એ મને ખબર છે.
હા
મેં કીધું અહીંથી તમારો બાપ કપા વેચીને પૈસા મોકલે છે ને તો એ ત્યાં તમારો બાપ હાલે છે, એમને એમ નથી હાલતા.
હા
અને અહીંયા અમારે ઠુમર ઠુમર સાહેબ ના અહીંયા અમારે
કેમ ધ્યાનમાં લઈ જવાય એમ બધા.
હા
ભગવતી વધારે આપે એમ કહું તો એ તમે બાયુને મોકલી.
હા
એટલે આ વાતો આવી છે.
હા.
આ ગાડીયું આ બધું આ મૂળ વાતર કહું છું, મેં જમીન દઈ દેજો વાવવા.
હમ.
હવે રામ ઈ બધું માય ગયું, મૂકો રામાયણ. કાંઈક રામાયણ ની વાતો કરો, ગીતા કેરું જ્ઞાન એ કૃષ્ણે કેવી કરી એના મહાણે જોયા મેકરણ શરીર. કૃષ્ણને પોતાને મરવું પડ્યું હતું, બરોબર છે.
મરવું.
હવે આપણે રામાયણ ની વાત લઈ
હા
તો લક્ષ્મણ ખામી છે, કોઈ નો નડે ને એને ભાઈ નડે, અને પોતાના નડે ને એને આખી દુનિયા નડે. પોતાના ખાઈ જાય ને એટલે માણસની જિંદગી બગડી જાય. મારા પોતાના ખાઈ ગયા ને જ્યાં મારી દુનિયા બગડી ગઈ, ને કોઈ એને કાળી ટીલી હોત વાળ દો. પણ પોતાના નીકળે ને બહાર ખાઈ જાય ને ભાઈ બાપભાઈ
હા,
હા
પોતાના એટલે પોતાના એટલે ભાઈઓ પોતાના ખાઈ જાય ને એટલે તમે એકલા પડી જાવ ને તેથી તમે હિંમત હારી જાવ, ભલે તમારી પાસે લાખો રૂપિયા હોય. હે
વાત સાચી.
હા.
તમારી પાસે કુટુંબ નો રે, પૈસા નો રે, કાંઈ નો રે, પણ પોતાના જયારે સાથ છોડે ને તેથી
હમ
અરે
દુનિયા નો રે, ભલા પણ કાંઈ નો રે તમારી પાસે. જ્ઞાન વિદ્યા શીખવી હોય ને તો એને શીખી લે, આવો બ્રાહ્મણ નહીં મળે.
હમ
તને ખબર કે આ પાંડવો છે, અમારા કાકાના દીકરા છે આ બધા, બરોબર.
હા હા
હવે ઈ એમ કે છે કે મારે હવન કરવો છે, એટલે ઈ કૃષ્ણ પાસે ગયા કે કૃષ્ણ મારે હવન કરવો છે, આમાં કરતા કરતા તારે રહેવાનું છે,
હમ.
બરોબર.
તો મેન છો એટલે.
હા, બરાબર, એનો ફરક
એટલે કૃષ્ણને ખબર પડી કે મારું દીકરું કરતા કરતા હું રહીશ તો કામ નહીં થાય, પણ હું આને અવળો સીધું હું જાણું છું બધું, પછી ખુલાસો કરીશ.
હમ. હા હા બરોબર.
એટલે એને કીધું ભાઈ કરતા કરતા તારો કાકાનો દીકરો છે એને રાખીને, બરોબર, તારે હવન કરવો છે, કરતા કરતા તારા કાકાનો દીકરો છે, હે બોલો હતા,
હા
હા હા
હે એને રાખ કે એને રાખ, તો એ કે ઈ વધારે
હા એમ. હા,
હા
સારું. એટલે દુર્યોધન ઈ વાત જોઈને જ બેઠો હતો, મૂળું વાત જોઈને બેઠો કે મારી પાસે આવે ને તો
બેઠો જ તો કમ્પ્લેટ.
એટલે
આનો ભોળિયો વાળી દેવો.
બરોબર
હું એ બધા પાંડવો ન્યા ગયા કે ભાઈ મારી ઘરે હવન છે, આમાં દાન દક્ષિણા બધું તમારે કરવાનું
તમારે
છે.
છે. એટલે એને શું કીધું કે આ મને હોય ભોળિયો વાળી દેવો.
આનું સાફ કરી દો, આનું સાફ કરી દો.
હા હા
પણ કૃષ્ણ એક જ જાણે કે એના હાથમાં પદમ છે,
હા, પદમ છે.
છે.
એટલું દે એટલું ડબલ.
દે એટલું ડબલ થાય, બરોબર?
ડબલ ડબલ થાય.
એને પોતાને નથી ખબર, એ કૃષ્ણ પાંડવો નથી ખબર, કૃષ્ણ એક જ જાણે.
હા હા, માંડવો ને
સમજ પડી?
ના એમ
એટલે ઈ સીધા ન્યા ગયા કે ભાઈ આમાં દુર્યોધન તારે રહેવાનું છે કરતા હતા. એ કે કૃષ્ણ મોકલ્યા. કાંઈ વાંધો નહીં, હા બેઠો છો પૂજા, હું
હું બેઠો છું ને. હા, બરોબર.
ખોટવાડી દેવાનું
કોટવાડી દઉં.
ઉપાડી લો. હા, બરોબર.
હું એના મનમાં એવું કે આને બધું પૂરું જ કરી દેવું છે.
પૂરું કરી દો, ગાય ભર્યો જ જોઈએ.
હા હા,
હા, એટલે એ તો ભાઈ એ યજ્ઞ કર્યો અને કરતા કરતા મેણો દાન દક્ષિણા દેવા, તો એ તો બધું ડબલ થતું હતું બાપભાઈ.
ડબલ. હા
એના હાથમાં જ રેખા એવી હતી, એ કૃષ્ણ એક જ જાણતો હતો.
હા,
કોણ?
કૃષ્ણ એક પોચ
હા, એક જ જાણતો હતો કે આને આને હોપું ને ત્યાં ડબલ થાય.
ડબલ થાય.
પછી કૃષ્ણે હવન કર્યો, બધું કર્યું. હવે એમાં પાંડવો નીકળી ગયા, લાખા ગૃહ મેલ હળી ગયો આખો.
હા
આ મેલ ની અંદર બધા હતા અને મેલ હળી ગયો, મેલ હળી ગયો એટલે ભીમ બધા ભાઈઓ ઉભા હતા.
હા, હમ સહદેવ ને બધા.
સહદેવ સહદેવ જોશી આગમ વાસા થઈ ગયું થવાનું થશે, ત્રણ કાલનું જાણે, બધા ઉભેલા.
હા, થાય. હા, ત્રણ કાલ
હવે પણ એને પૂછો તો જ જવાબ આપે તમને, પણ એને વરદાન હતું એવું, પૂછો એટલે તો જ જવાબ આપે.
એને એવું નિયમ હતો ને. હા, નિયમ હતો. પૂછ્યા સિવાય ડાયું નહીં થવાનું એમ. હા
પૂછ્યા વગર તમને જવાબ, તમે એ હારે તમારી હેરાન થઈ જાય તો એ તમને જવાબ ન આપે, પણ તમારે પૂછવું પડે આનો રસ્તો હું એમ.
હા, પૂછે તો જવાબ દે. બરોબર.
તો હવે ભીમ ઉભો તો બધા ઉભા, મેલ હળી ગયો. એટલે આ અર્જુન બોલ્યો કે ભીમ, કે આ મેલ હળી ગયો છે, હવે આમાંથી રસ્તો ક્યાં આપણે કાઢવો?
હા હા
તો કે હવે આપણે સહદેવ શું કરશું? કે ભાઈ, તો કે હવે આમાં તો બીજો રસ્તો તો આપણે શું કરીએ, આનો રસ્તો ક્યાં નીકળે કોને ખબર છે?
હા
હવે ઓલો બધું જાણે છે, પણ
હમ.
હા, એને પૂછતા ને.
એને તમે પૂછો તો આગળ રસ્તો બતાવી દે.
હા
પછી એમાં ભીમ બોલ્યો,
હા, એમથી રહેવાનું નહીં, ગજા લીધી હાથમાં.
હા એને યાદ આવી ગયું. એ કે તું તો સહદેવ બધું જાણશો, એ કે
હા,
જોશી છો.
તો પછી ભલામણ તું તો જોશી છો, તો આમાં કે આનો રસ્તો ક્યાં? એ કે તું જ્યાં ઉભો છો ને ત્યાં પાટું માર, ત્યાં જ ભોયરું છે, આગળ બહાર નીકળી જવું.
ઠોક પાટો, ઠોક પાટો. હા,
એ કે
હા.
સીધું અડીમાં.
તો એ બોલ ને, એ કે ત્યાં પાટું માર્યું બહાર નીકળી ગયા.
હા,
એ સહદેવ જોશી આગમ વાસા થઈ ગયું થવાનું થશે.
વાહ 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 વાહ.
હું સમજ પડી?
પડી ગયું.
બાકી ભલે ભાલકી ભગર હુલર દામસી રોય કે વાળિયું ઝપટ માખણ માસે ઉતરી કોટિયું ઝાડ ઝપટ કરે ભેહું ભાણિયા કોટિયું કાલ આપે છે, કાલ વળતો દી થાય મારા વાલા, કાલ હારો વરો થઈ જાય.
હા વાહ ગજેરા વાહ.
હાલો જય માતાજી. હો ને.
જય માતા, જય માતા.